નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ ચારના ગણિત ગમ્મતમાં પ્રકરણ નંબર બે એ પહોંચ્યા છીએ, લાંબુ અને ટૂંકું. બિંદુઓ એકબીજાથી કેટલા અંતરે આવેલા છે? અહીંયા થોડાક બિંદુઓ આપેલા છે, એ એકાબીજાથી કેટલા અંતરે આવેલા છે એના માટે થોડા પ્રશ્નો પૂછ્યા છે, એનો આપણે જવાબ આપીશું. એમાં પહેલો પ્રશ્ન છે કે કોઈ પણ બે બિંદુ વચ્ચેના અંતરનું અનુમાન કરો. એટલે આપણે આમાંથી કોઈ પણ બે બિંદુ વચ્ચેનું અનુમાન કરવાનું છે. તો સૌપ્રથમ આપણે જોઈએ, હું અહીંયા ઈ અને એન બિંદુ વચ્ચેનું અનુમાન કરું છું કે અંદાજિત આ ઈ અને એન બિંદુ વચ્ચે અંદાજિત ત્રણ સેમી માપ હશે. હવે તેને માપપટ્ટીથી માપો. હવે શું કરવાનું છે, આપણે એને માપપટ્ટીથી આ રીતના માપવાનું છે, પછી જોવાનું છે. જો અહીંયા અહીંયાથી અહીંયા સુધી તો કેટલું થયું? અહીંયા અહીંયા શૂન્ય હોય એટલે શૂન્યથી ત્રણ સુધી એટલે ત્રણ સેમી થયું. તો તમે સાચું અનુમાન કર્યું? તો કહેવાનું હા. કયા બે બિંદુઓ એકબીજાથી સૌથી વધુ દૂર છે? તો સૌપ્રથમ શું કરવાનું અને તમારો જવાબ ચકાસવાનો છે. તો આપણે કહી શકીએ કે અહીંયા આ છેલ્લું બિંદુ અને અહીંયા આ બાજુનું આ છેલ્લું બિંદુ એ સૌથી વધુ દૂર હોઈ શકે. તો બિંદુઓ ઓ અને એમ એકબીજાથી સૌથી વધુ દૂર જણાય છે અને આ મારો અંદાજ સાચો કહેવાય એમ. તમે તમારો જવાબ ચકાસો એટલે કે આ મારો અંદાજ સાચો કહેવાય. કયા બે બિંદુઓ એકબીજાથી સૌથી વધુ નજીક છે? તમારો જવાબ ચકાસો. તો આપણે કહી શકીએ કે સૌથી નજીક હોય તો નજીક હોય તો અહીંયા જુઓ, અહીંયા ઓ ઓ અને ડી આ સૌથી નજીક છે. એ જ રીતના તમને જો કોઈ બીજા બે બિંદુ જણાય નજીક છે એમ, તો તમે માપપટ્ટીની મદદથી તપાસ કરી શકો છો. આ રીતના જોઈ શકો છો. જો અહીંયા એક છે, અહીંયા શૂન્ય છે અને પછી અહીંયા એક, પછી કેટલા આંકા છે એમ તમે ગણતરી કરી શકો છો. તો બિંદુઓ ઓ અને ડી એકબીજાથી સૌથી વધુ નજીક જણાય છે અને આ મારો અંદાજ સાચો છે. નાની રેખા. અકબર એક પ્રખ્યાત રાજા હતા. તેમના દરબારમાં તેમનો ચતુર મંત્રી બિરબલ હતો. એક વખત અકબરે તેને એક કઠિન પ્રશ્ન આપ્યો. તેમણે ભોંયતળિયે એક રેખા દોરી. બિરબલ, અહીં દોરેલી રેખાને તું પૂછ્યા વગર નાની કરી આપ. હવે તમારી રેખા નાની થઈ ગઈ. જો અહીંયા આ અકબરની રેખા હતી, તો બિરબલે શું કર્યું? એની નીચે આ રીતની રેખા દોરી નાખી અને પછી કીધું કે હવે તમારી રેખા નાની થઈ ગઈ.
ચિત્રમાં જુઓ અને સમજાવો કે બિરબલે રાજા અકબરની રેખા કેવી રીતે નાની કરી. તો સૌપ્રથમ શું કર્યું? બિરબલે અકબરની અકબરની દોરેલી રેખા એટલે કે લીટી નીચે એક મોટી રેખા દોરીને અકબરની રેખાને તુલનામાં નાની બનાવી દીધી. શું કર્યું? અકબરની જે રેખા હતી એની તુલનામાં બીજી મોટી રેખા દોરી, એટલે એની સાપેક્ષમાં આ કેવી રેખા થઈ ગઈ? નાની થઈ ગઈ. શું તમે બિરબલ જેવા ચતુર બની શકો? હા, આપણે પણ બની શકીએ. અને આપણે પણ અહીંયાથી આની બિરબલની રેખા નાની કરવી હોય તો આપણે પણ આ બાજુથી લંબાવીએ લીટો, એટલે એની રેખા પણ નાની થઈ જાય. તેની રેખાને ભૂસ્યા વગર નાની બનાવી આપો. જરા વિચારો, શું કોઈ રેખા સૌથી લાંબી છે? તો આપણે કેવું હોય કે તેને ભૂસ્યા વગર નાની બનાવવી હોય તો શું કરવાનું? તેને દોરેલી રેખા કરતા શું કરી નાખવાની? આપણે મોટી દોરી નાખવાની. અને શું કોઈ રેખા સૌથી લાંબી છે? ના, આપણે લાંબી કોઈ પણ રેખા એક હોઈ શકે નહીં, સૌથી લાંબી રેખા હોઈ શકે નહીં, કારણ કે રેખા કેવી કહેવાય? અનંત હોય છે. પ્રયત્ન કરો. તેનો જમણો હાથ ડાબા હાથ કરતા એક સેમી લાંબો બનાવો. તો સૌપ્રથમ શું કરવાનું છે? આપણે આ જમણો હાથ છે ડાબા હાથ કરતા એક સેમી લાંબો કરવાનો છે, એટલે આપણે આ ડાબો હાથ છે ડાબા હાથ કરતા એક જમણો હાથ કરવાનો છે, એટલે શું કરવું પડશે? આપણે આ બે સેમીનો દોરી નાખવાનો આ રીતના. આપેલા કપ કરતા એક સે એક સેમી નાનો કપ દોરો. તો આ બે સેમીનો હોય તો આપણે એનો એક સેમી માપનો કપ દોરી નાખવાનો આ રીતના. આપેલી સાવરણીથી અડધા માપની બીજી સાવરણી દોરો. તો આપણે આ જે માપની છે એના કરતા અડધા માપની સાવરણી આ રીતના દોરી નાખવાની. આપેલા વાળ કરતા બમણા માપનો વાળ દોરો. અહીંયા જેટલું માપ છે એની કરતા આપણે આ બમણું માપ આપણે એ વાળનું કરવાનું છે. તમારી ઊંચાઈ કેટલી વધી? ધોરણ ત્રણમાં તમે તમારી ઊંચાઈ માપી હતી, શું તે તમને યાદ છે? હા, તમે માપી હોય તો યાદ હોય. શું તમને લાગે છે કે તમારી ઊંચાઈ વધી છે? તો ગયા વર્ષ કરતા થોડી વધી હશે, એટલે કે હા. કેટલી? તો જેટલા માપ હશે એમાં જેટલો વધારો થયો હોય એ લખવાનો. અહીંયા લખ્યું છે છ સેમી વધારે લાંબો થયો. અહીંયા આ મેં અમારી સ્કૂલના વિદ્યાર્થીની લખેલું છે, તમે તમારું અહીંયા લખી શકો છો. શું તમારા મિત્રોની પણ ઊંચાઈ વધી છે? તો કે હા. શોધો અને નીચેનું કોષ્ટક પૂર્ણ કરો.
મિત્રનું નામ, અહીંયા તમારા મિત્રનું નામ લખ્યું છે. મેં અમારી સ્કૂલના વિદ્યાર્થીના નામ લખેલા છે. પછી ગત વર્ષની ઊંચાઈ, એટલે જે આગલા વર્ષે હતી ઊંચાઈ એ લખવાની છે, જે સેમીમાં છે. આ વર્ષની ઊંચાઈ લખવાની છે અને કેટલા સેમી ઊંચાઈ વધી તે લખવાની છે. તો સૌપ્રથમ અહીંયા આરવ છે, તો એની આગલા વર્ષની એકસો પચીસ ઊંચાઈ હતી અને આ વર્ષની એકસો પાંત્રીસ. તો સૌપ્રથમ કેટલી ઊંચાઈ વધી? તો આ બંનેનો તફાવત લઈ તમે કહી શકો કે કેટલા સેમી એની ઊંચાઈ વધી છે. તો સૌપ્રથમ જો અહીંયા તમને એમનામ પણ ખ્યાલ આવી જાય કે એકસો પચીસ છે તો એકસો પાંત્રીસ થઈ, તો દસ સેમી ઊંચાઈ વધી હશે. એ જ રીતના વિશ્વરાજ, એની આગલા વર્ષે એકસો ચાલીસ સેમી ઊંચાઈ હતી, આ વર્ષે એકસો અડતાલીસ સેમી થઈ છે. તો કેટલી કેટલો વધારો થયો કે ઊંચાઈમાં? આઠ સેમી. એ જ રીતના કલ્પના, એની એકસો બત્રીસ, આ વર્ષે એકસો છત્રીસ, એટલે ચાર સેમીનો વધારો થયો. એ જ રીતના ધ્રુવીની એકસો પચાસ ઊંચાઈ હતી આગલા વર્ષે, આ વર્ષે એકસો ત્રેપન થઈ, તો ત્રણ સેમીનો વધારો થયો. એ જ રીતના યશ, યશની ઊંચાઈ આગલા વર્ષે એકસો ચાલીસ હતી, આ વર્ષે એકસો સેતાલીસ થઈ છે, તો કેટલો વધારો થયો? છ સેમીનો. જલપાએ એક વખત વિશ્વના સૌથી ઊંચા વ્યક્તિઓની યાદી વાંચી હતી. તેમાંના એમાંના એકની ઊંચાઈ બસો બોતેર સેમી હતી, જે કલ્પનાની ઊંચાઈ કરતા બમણી હતી. તો જલપાની ઊંચાઈ કેટલી હશે? તો સૌપ્રથમ શું કરવું પડે? એ બમણી હતી તો જલપાની ઊંચાઈ જે છે, જલપાની ઊંચાઈ જે હોય એનીથી બમણી છે, એટલે આ બસો બોતેર સેમી છે એને આપણે બે વડે ભાંગી નાખીએ તો આપણને જવાબ મળી જાય. તો જવાબ આવે એકસો છત્રીસ સેમી. ઓહો, એની એની ઊંચાઈ મારી ઊંચાઈ કરતા તો બરાબર બમણી છે એવું કીધું ને, કારણ કે આની ઊંચાઈ કેટલી થઈ ગઈ એના કરતા બમણી. હવે જો તમારે આ એકસો છત્રીસ ગુણ્યા બે કરશો તો તમને બસો બોતેર જવાબ મળી જશે. કલ્પના કરો, શું તે વ્યક્તિ તમારા વર્ગના દરવાજામાં નીચે ઝૂક્યા વગર પ્રવેશ શકશે પ્રવેશી શકશે એમ કીધું છે. તો કે ના, વર્ગના દરવાજાની ઊંચાઈ બસો ત્રીસ સેમી છે અને એ વ્યક્તિની ઊંચાઈ કેટલી છે? બસો બોતેર સેમી, એટલે એ વર્ગમાં પ્રવેશી શકે નહીં. જો તે વ્યક્તિ સીધી ઊભી રહે તો તેનું માથું તમારા ઘરની છતને અડકે છે? હા, મારા ઘરની છતની ઊંચાઈ બસો સાઠ સેમી છે, તેથી એની ઊંચાઈ બસો બોતેર સેમી છે, તેથી શું થશે? એની એ છતની એ માથું અડકી જશે.
તમારા કુટુંબમાં સૌથી ઊંચું અને નીચું, આ તમારા તમારા પરિવારના નામ લખવાના છે અને એની ઊંચાઈ લખવાની છે. અહીંયા મેં કોઈક એક પરિવારનું નામ લખેલું છે અને એની ઊંચાઈ લખેલી છે. તમારા કુટુંબમાં સૌથી ઊંચું કોણ છે? તો કે પિતાજી. પિતાજીની એની ઊંચાઈ કેટલી છે? એકસો પંચોતેર સેમી. તમારા કુટુંબમાં સૌથી નીચું કોણ છે? તો કે મારો ભાઈ, એની ઊંચાઈ કેટલી છે? પંચાણું સેમી. બંનેની ઊંચાઈનો તફાવત કેટલો છે? એટલે કે આ બંનેની બાદબાકી તમે કરશો તો તફાવત તમને કેટલો મળશે? એંસી સેમી. તો કઈ રીતના? એકસો પંચોતેર સેમીમાંથી પંચાણું સેમી તમારા ભાઈની ઊંચાઈ બાદ કરી દેવાની, તો તમને એંસી સેમી જવાબ મળી જાય. આંતરશાળા રમતોત્સવ, એમાં દોડ એટલે કે રેસ. આ છોકરીઓ માટે સો મીટરની દોડ છે. અરુણ અરુંધતી અંતિમ રેખાની નજીક છે, તે માત્ર છ મીટર છ મીટર જ દૂર છે. તેની પાછળ રેહાના છે. રેહાનાની પાછળ કવિતા, ઉમા દોડી રહ્યા છે. આપેલું ચિત્ર જુઓ અને પ્રશ્નોના ઉત્તર માટે નીચેના અંતરમાંથી પસંદ કરો. અહીંયા માપ આપેલા છે ત્રણ મીટર, છ મીટર, દસ મીટર ને પંદર મીટર. અહીંયા અરુંધતી છે એ છ મીટર જ દૂર છે, એની પાછળ રેહાના, પછી ઉમા અને કવિતા. હવે આપણે આના પ્રશ્નો પૂછેલા છે એના જવાબ આપણે આપીશું. અરુંધતી થી રેહાના કેટલી દૂર છે? તો કેટલી કેટલી દૂર થશે? ત્રણ મીટર. કવિતા અને ઉમાથી રેહાનાના કેટલી આગળ છે? તો કેટલી આગળ થશે? છ મીટર. કવિતા અને ઉમા અંતિમ રેખાથી કેટલા દૂર છે? તો અંતિમ રેખાથી કેટલા દૂર થશે આ? પંદર મીટર. શું તમે એક હજાર પાંચસો મીટર અને ત્રણ હજાર મીટરની દોડ વિશે સાંભળ્યું છે? હા. તમને યાદ છે કે એક હજાર મીટર એટલે એક કિલોમીટર અને પાંચસો મીટર એટલે અડધો કિલોમીટર. તો તમે કહી શકો કે એક હજાર પાંચસો મીટરની દોડમાં લોકો ખાલી જગ્યા કિલોમીટર દોડે છે. તો આપણે કહી શકીએ એક પોઈન્ટ પાંચ કિલોમીટર અથવા એક કિલોમીટર અને પાંચસો મીટર, આ બંને રીતે લખી શકીએ. ત્રણ હજાર મીટરની દોડમાં લોકો ખાલી જગ્યા કિલોમીટર દોડે છે. તો ત્રણ હજાર કિલોમીટરની દોડ હોય એમાં લોકો ત્રણ કિલોમીટર દોડે છે. શું તમે લાંબા અંતરની દોડ વિશે સાંભળ્યું છે? તો કે હા, જેમાં લોકોને અંદાજે ચાલીસ કિલોમીટર, કિમી હોય એટલે કિલોમીટર દોડવાનું હોય છે. મેરેથોનમાં લોકોને રસ્તા ઉપર દોડવાનું હોય છે. આ રીતના.
અહીં ભારતના તેમજ વિશ્વના લાંબી તથા ઊંચી કૂદના વિક્રમોની વાત છે. સૌપ્રથમ અહીંયા રમતનું નામ આપેલું છે, વિશ્વ રેકોર્ડ આપેલો છે અને ભારતીય રેકોર્ડ આપેલો છે. તો સૌપ્રથમ આના આ કોષ્ટક ઉપરથી આપણે પાછળ પ્રશ્ન પૂછેલા છે એના જવાબ આપણે આપવાના છે. તો સૌપ્રથમ જોઈએ ઊંચો કૂદકો પુરુષોમાં વિશ્વ રેકોર્ડ છે ઝાવિયર એસ બે મીટર અને પિસ્તાલીસ સેમી. એ જ રીતના ભારતીય રેકોર્ડ છે ચંદ્રપાલ બે મીટર ને સત્તર સેમી. હવે લાંબી લાંબો કૂદકો છે પુરુષોમાં માઇક પી આઠ મીટર અને પંચાણું સેમી. એ જ રીતના અમૃત પાલ આઠ મીટર ને આઠ સેમી. હવે ઊંચો કૂદકો છે હવે સ્ત્રીઓમાં સ્ટેપકા કે બે મીટર અને નવ સેમી અને ભારતીય રેકોર્ડ બોબી એ એક મીટર ને એકાણું સેમી. હવે લાંબો કૂદકો સ્ત્રીઓમાં ગલીના સી સાત મીટર અને બાવન સેમી, અંજુ જી છ મીટર ને ત્યાસી છે, ભારતીય રેકોર્ડ છે. હવે આના પરથી આપણે પ્રશ્નોના જવાબ આપીશું. કોષ્ટક પરથી શોધો. ચંદ્રપાલને વિશ્વ વિશ્વ વિક્રમ સ્થાપનાર વ્યક્તિની બરાબરી કરવા વધુ કેટલા સેન્ટીમીટરનો કૂદકો મારવો પડશે? તો કે અઠ્યાવીસ સેમી. બોબીએ બે મીટર સુધી પહોંચવા વધુ કેટલો ઊંચો કૂદકો મારવો પડે? તો કે નવ સેમી. યાદ રાખો કે એક મીટર બરાબર સો સેમી થશે તો અડધો મીટર બરાબર કેટલા સેમી થશે? પચાસ સેમી. ગલીનાનો લાંબો કૂદકો લગભગ કેટલો થશે? સાત અને અડધો મીટર, એટલે કે સાત સાત મીટર અને અડધો મીટર. ચોથો પ્રશ્ન, સ્ત્રીઓના વિશ્વ વિક્રમ જુઓ. લાંબો કૂદકો અને ઊંચા કૂદકાના વિક્રમ વચ્ચે કેટલો તફાવત છે? તો કે પાંચ મીટર અને તેતાલીસ સેમી. પાંચમો પ્રશ્ન, જો માઇક પી ખાલી જગ્યા સેમી વધુ કૂદ્યો હોત તો તેનો કૂદકો નવ મીટરનો થાત? તો કે પાંચ સેમી. છઠ્ઠો પ્રશ્ન, કોનો ઊંચો કૂદકો બે પોઈન્ટ પાંચ મીટરની નજીક છે? બે પોઈન્ટ પાંચ મીટરની નજીક છે એટલે બે મીટર અને પચાસ સેમી કહી શકીએ આપણે. એ આમાંથી કોણ નજીક છે? તો ઝાવિયર એસ. દોડવાની કસરત. ડોક્ટરે દેવી પ્રસાદને સ્વસ્થ રહેવા માટે દરરોજના બે કિલોમીટર દોડવાની સલાહ આપી. તેમણે આ મેદાનને મેદાનનો એક આંટો માર્યો. તેણે કેટલું અંતર કાપ્યું હશે? તો સૌપ્રથમ જો આ બધી બાજુ પાંચસો પાંચસો મીટર નું માપ છે તો સૌપ્રથમ એને બધાનો સરવાળો કરવો પડે. પાંચસો પ્લસ પાંચસો પ્લસ પાંચસો પ્લસ પાંચસો એટલે કેટલા થાય? બે હજાર મીટર. બે હજાર મીટર એટલે આપણે બે કિલોમીટર પણ આપણે કહી શકીએ.
મેદાન તેના ઘરથી ખૂબ જ દૂર હતું, તેથી તેણે નજીકના બગીચાની પસંદગી કરી. તે બગીચાની હદ ચારસો મીટર લાંબી હતી. જો આ રીતના બે કિમી એટલે કે કિલોમીટર દોડવા માટે દેવી પ્રસાદને બગીચાના કેટલા ચક્કર મારવા પડશે? તો સૌપ્રથમ બે હજાર ભાગ્યા ચારસો કરશું તો આપણને ખબર પડશે કે પાંચ ચક્કર મારવા પડશે. અથવા તમે આનો સરવાળો કરી અને પણ પછી કહી શકો ચારસો પ્લસ ચારસો પ્લસ ચારસો એ રીતના. એક વખત વાતાવરણ ખૂબ જ સુંદર હતું અને ઠંડો પવન વાતો હતો, એટલે તેનું મન પ્રફુલ્લિત હતું. તેથી તે આઠ આંટા માર્યા પછી થાક્યો. તે દિવસે ખાલી જગ્યા કિલોમીટર અને ખાલી જગ્યા મીટર દોડ્યો હશે. તો સૌપ્રથમ જોઈએ આપણે ચારસો ચારસો મીટરના આઠ ચક્કર એટલે એક આંટો એક આંટો કેટલા મીટરનો? ચારસો મીટરનો, એટલે બત્રીસો મીટર થશે. ચાર અઠા બત્રીસ ને પાછળ બે શૂન્ય એમના એમ, એટલે ત્રણ હજાર પ્લસ બસો મીટર થશે. એટલે ત્રણ હજાર મીટર એટલે ત્રણ કિલોમીટર થશે અને આ બસો મીટર એમના એમ. એટલે આપણે કહી શકીએ કે દિવસે ત્રણ કિલોમીટર અને બસો મીટર દોડ્યો હશે. કેટલા રૂમ ઊંચા? કુતુબ મિનાર બોતેર મીટર ઊંચો છે. તમારા વર્ગખંડની ઊંચાઈ આશરે કેટલા મીટર છે? તો આપણા વર્ગખંડની ઊંચાઈ આશરે ત્રણ મીટર હોય. એક ઉપર એક કેટલા રૂમ આવે તો કુતુબ મિનાર જેટલી ઊંચાઈ થાય તેનો અંદાજ લગાવો. તો આપણે અંદાજ લગાવવો હોય તો એને ભાગ્યા ત્રણ કરી નાખો તો ખબર પડી જાય. તો ચોવીસ રૂમ આવે. તમે કઈ રીતે ધારણા કરી તે સમજાવો. તો રૂમની સંખ્યા સૌપ્રથમ લખીએ, બરાબર. કુતુબ મિનારની ઊંચાઈ લખી, એને ભાગ્યા એક રૂમની ઊંચાઈ. તો કુતુબ મિનારની ઊંચાઈ કેટલી છે? બોતેર મીટર, એને ભાગ્યા ત્રણ મીટર એટલે કેટલા થઈ જાય? જવાબ આપણો મળી જાય ચોવીસ. એટલે રૂમની સંખ્યા કેટલી થઈ જાય? ચોવીસ. ગાંધીનગરથી હિંમતનગર. સુબોધ ગાંધીનગર જાય છે જે એકવીસ કિલોમીટર દૂર છે. મંજરી હિંમતનગર જાય છે જે તેતાલીસ કિલોમીટર દૂર તેની વિરુદ્ધ દિશામાં છે. તો ગાંધીનગરથી હિંમતનગર કેટલું દૂર થશે? તો સૌપ્રથમ જો એક ભાઈ ગાંધીનગર જાય છે અને એક હિંમતનગર જાય છે, એકબીજાની વિરુદ્ધ દિશામાં છે, એટલે બંનેનો સરવાળો કરવો પડશે. તેથી આપણને ખબર પડી જાય કે ગાંધીનગરથી હિંમતનગર કેટલું દૂર છે. તો એકવીસ પ્લસ તેતાલીસ કિમી બરાબર જવાબ આપણો આવશે ચોસઠ કિલોમીટર. તમારું ઘર શાળાથી કેટલું દૂર છે? મહેશ શાળાએ ખૂબ દૂરથી આવે છે. પહેલા તે અંદાજે તળાવ તરફ ચાલીસ મીટર ચાલે છે, પછી પોતાના સ્લીપર હાથમાં લઈને એકસો પચાસ મીટર તળાવમાં ચાલે છે. ત્યાર પછી તે ત્રણસો પચાસ મીટર પહોળા લીલા ખેતરને ઓળંગે છે.
ત્યારબાદ ચાલીસ મીટર પહોળા પહોળો રસ્તો ચોકસાઈથી પસાર કરી શાળાએ પહોંચે છે. દરરોજ શાળાએ પહોંચવા મહેશ કેટલું અંતર કાપે છે? તો સૌપ્રથમ શું કરવું પડશે? આપણે આ બધાનો સરવાળો કરવો પડશે. તો સૌપ્રથમ એક આ ચારસો મીટર, પછી એકસો પચાસ મીટર, પછી આ ત્રણસો પચાસ મીટર, પછી ચાલીસ મીટર, આ બધાનો સરવાળો કરવો પડશે. તો સરવાળો આપણો કંઈક નવસો ને ચાલીસ મીટર થશે. તે અંતર એક કિલોમીટરથી વધારે છે? તો કે ના. એક કિલોમીટર અંતર બરાબર કેટલા મીટર થાય? એક હજાર મીટર થાય. અને આ કેટલું છે? નવસો ને ચાલીસ મીટર. એટલે આપણે કહી શકીએ એનાથી વધારે છે નહીં. એટલે આપણો જવાબ શું આવશે? ના. હવે તમારા મિત્રો શાળાએથી કેટલા દૂર રહે છે તે શોધો. એ મુજબ કોષ્ટક પૂરો મીટર કે કિલોમીટરમાં લખો. તો સૌપ્રથમ અહીંયા કોષ્ટક આપણે આપેલું છે, એના પરથી આ જવાબ આપણે લખવાના છે. તો સૌપ્રથમ આપણે કોષ્ટક જોઈએ. ચાલો, આ રીતના મિત્રનું નામ લખી નાખ્યા છે અને પછી એના ઘરથી શાળાનું અંતર લખી નાખ્યું છે. તો આરવનું આરવ છે, અહીંયા મિત્રનું નામ લખ્યું છે, તમારે તમારા મિત્રના નામ લખવાના છે અહીંયા. પછી ઘરથી શાળાનું અંતર લખ્યું છે એક કિલોમીટર અને સો મીટર. એ જ રીતના વિશ્વરાજ છે તો એનું એક કિલોમીટર ને પાંચસો મીટર. એ જ રીતના પ્રદીપ છે એનું બે કિલોમીટર ને બસો મીટર, કલ્પનાનું છસો મીટર, ધ્રુવીનું પાંચ કિલોમીટર ને ત્રણસો મીટર અને યશનું ત્રણ કિલોમીટર ને ચારસો મીટર. હવે આપણે પ્રશ્નોના જવાબ આપીએ. તમારા તમારામાંથી શાળાની સૌથી નજીક કોણ રહે છે? તો સૌથી નજીક રહે છે કલ્પના, જેનું અંતર કેટલું છે? છસો મીટર. શાળાએથી સૌથી દૂર કોણ રહે છે? દૂર રહે છે ધ્રુવી, જેનું અંતર કેટલું છે? પાંચ કિલોમીટર ને ત્રણસો મીટર. કુલ કેટલા બાળકો તમારી શાળાએથી એક કિલોમીટરથી ઓછા અંતરે રહે છે? તો કહેવાનું એક જ મિત્ર, જે કલ્પના, અમારી શાળાથી એક કિલોમીટરથી ઓછા અંતરે રહે છે. અને કલ્પનાનું અંતર કેટલું છે? છસો મીટર. શું એવું કોઈ છે કે જે શાળાથી પાંચ કિલોમીટર કરતા પણ વધુ રહે છે? તેઓ શાળાએ કેવી રીતે આવે છે? તો કે હા, ધ્રુવી શાળાથી પાંચ કિલોમીટર કરતા પણ વધુ દૂર રહે છે, જે શાળાએ સાયકલ લઈને આવે છે. વિચારો અને શોધો. દોરાની એક રીલમાં દોરાની લંબાઈ કેટલી હોય છે? તો અહીંયા પ્રશ્ન છે, અહીંયા મેં એના જવાબ લખ્યા છે. તો દોરાની લંબાઈ રીલની જાડાઈ પર આધારિત હોય છે. તે પચાસ મીટર, સો મીટર, બસો મીટર, પાંચસો મીટર કે તેથી વધુ પણ હોઈ શકે. બીજો પ્રશ્ન, પતંગના દોરાના રીલમાં દોરાની લંબાઈ કેટલી હોય છે? શું તે એક કિમી એટલે એક કિલોમીટર કરતા પણ વધુ હોય છે? તો પતંગના દોરા, આ જવાબ અહીંયા બે. પતંગના દોરાના રીલમાં દોરાની લંબાઈ પાંચસો મીટર, હજાર મીટર, બે હજાર મીટર કે તેથી વધુ પણ હોઈ શકે. તેથી તે એક કિલોમીટર કરતા વધુ જ કહેવાય.
પ્રશ્ન નંબર ત્રણ, જો રૂમાલ એક જ દોરાથી બનેલો હોય તો તેના તેને બનાવવા માટે કેટલો લાંબો દોરો જોઈએ? તો એનો જવાબ અહીંયા છે, તેના કદને ધ્યાનમાં લઈને આશરે સો મીટરથી પાંચસો મીટર લાંબો દોરો જોઈએ. હું ઈચ્છું હું હોત હું ઈચ્છું કે હું પતંગ હોઉં તો ઊંચે આભમાં ઉડી શકું, આ ઇમારતથી પણ ઉપર. હું ઈચ્છું કે હું પંખી હોઉં જેથી હું ઉડી શકું અને પેલા પતંગથી પણ પતંગથી ઉપર પહોંચી શકું. હું ઈચ્છું કે હું વાદળ હોઉં તો આમ તેમ ફરી શકું, પેલા નાના નાના પંખીઓ કરતા પણ ઉપર. હું ઈચ્છું કે હું વિમાન હોઉં તો હું ઊંચે જઈ શકું, વાદળ ટેકરી કરતા પણ ઉપર. શોધવા પ્રયત્ન કરો. તમે જોયેલી ઊંચામાં ઊંચી ઇમારત કઈ છે? તો આપણે હજી સુધી જોઈ હોય એ કુતુબ મિનાર. તે આશરે કેટલા માળની ઊંચી છે? તો આશરે ચોવીસ માળની ઊંચી છે. એક પતંગ કેટલી ઊંચાઈએ પહોંચી શકે? તો શું તે કુતુબ મિનારથી પણ વધુ ઊંચે જઈ શકે? તો આપણે કહી શકીએ કે એક પતંગ છે એ સો મીટર કે તેથી વધુ ઊંચી જઈ શકે અને કુતુબ મિનારથી વધુ ઊંચે પણ જઈ શકે. એક વિમાન કેટલું ઊંચે ઉડી શકે? શું તે માઉન્ટ એવરેસ્ટ કરતા પણ ઊંચે ઉડી શકે, જે લગભગ નવ કિલોમીટર જેટલો ઊંચો છે? તો આપણે કહી શકીએ કે એક વિમાન દસ કિલોમીટર કરતા વધુ ઊંચે ઉડી શકે, તેથી તે માઉન્ટ એવરેસ્ટ કરતા પણ ઊંચે ઉડી શકે. શું તમે કદી વાદળને તમારાથી નીચે જોયા છે? ના, આપણે કદી વાદળ આપણાથી નીચે જોયા હોય નહીં. અહીંયા આપણું આ પ્રકરણ પૂર્ણ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા અવનવા વિડીયો તમને મળતા રહે.